ભુવાજી કોઈ દાડો કોઈ સમાજનો વિરોધ નહીં કર્યો કે કોઈનું નામ લઈને નહીં કીધું. અને અમે જેટલી રમેલી એમ ધૂણ્યા અહીંયા કીધું છે કે અંધશ્રદ્ધામાં ન બેઠા તો શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો, દેરું વિશ્વાસ એ કોમ કરશો ભાઈ. કોઈ વાતા હાટે દેરું કોમ કરતું નહીં, વિશ્વાસ શ્રદ્ધાની વાત છે. એટલે અમે એ કહેતા આવ્યા છે કે અમને મોઢામાંથી ચુંદડીયું ને ત્રિશૂળ કાઢતો પૈસા આવડતું નહીં. એક વિશ્વા એ બોલો છે ને વિશ્વા એ પૂરું પડે છે. અને વિશ્વા એ બોલ્યા એવા એક હજાર કેસ છે કે પૂરું પડી ગયું છે. સભાવાળો જીન દાડો દેહુને જીવન બારની વિહત મેલડી ધૂણતી તીન દાડો મોતિયા નાયકે જે દાડો પરીક્ષા કરી હતી હાલ્લો ઓઢીને કે મારી મારા શેર માટીની ભૂખ છે. ઈન દાડો વિહત મેલડી એવું બોલી હતી કે નવ મહિને દીકરો આલ્યો એટલે મોતિયા ઉપરથી હાલ્લો નાહી દીધો કે હું પુરુષ છું, મારી ચમનો આલે.
હાચું.
ઈન દાડો વિહત એવું બોલી હતી કે મોતિયા ચિંતા કરે નહીં, નવ દુ અઢાર મહિને બે ના આલું તો મારું નોમ માતા નહીં. એટલે સભાવાળો ઈન દાડો વિહત મેલડી ધૂણી ન જ બોલી હતી.
હાચું હાચું.
કોઈ ડાયરેક્ટ કોનમાં કોઈને કહેવા આવી હતી? હોજી ધૂણતા હતા ને માતા બોલી હતી ને પૂરું પાડ્યું હતું. જીન દાડો કડા કમાણા મારા વીરભણ હોજિયા રાવણની માતાનો સધીનો પારખા લીધા. ઈન દાડો નવ મહિને ને તેર દાડે વીરભણ હોજિયો સધી ધૂણીને બોલ્યો તો નવ મહિને ને તેર દાડે દીકરો આલો તો મારી વીરભણની સધી છે હોય.
મામા.
તો નવ મહિને ને તેર દાડે સભાવાળો દીકરો આલેલો છે. આ સતયુગ પોરાથી હેડ્યું આવ્યું છે, કોઈ નવું મોટિયાળાને કોઈ એમને નવી શેલમાં કોઈ હારું ચાલુ કરેલું છે નહીં. ઠેઠથી ડોહા ધૂણતા હતા ને બોલતા હતા, માતા એના વિશ્વાસ માતા પૂરું પાડતી હતી. અને માતા ધૂણવા આવો ચમની આવો, ધૂણવા આવત મોણનો ફાડી નાખે, માતાનો નોભીએથી પવન જ આવે સભાવાળો. પણ ધૂણવું કદાચ હવે ભુવા છે, કદાચ જૂઠું ધૂણી નાખી, તમે કદાચ મોટિયાળા છો જૂઠું ધૂણી નાખો. ત્રણ ત્રણ વર્ષથી બુનું ધૂણે છે, એમને લગ્ન કરવાના છે, લગ્ન નહીં થતા ધૂણ બંધ થાય તો લગ્ન થાય. હવે શોખનું ધૂણતી છે બુનું નો ધૂણે છે સભાવાળો શોખનું. અને વેળા આવશે, પળ આવશે, મારી વેળા થાય એટલે એ ખબર પડશે કે દુનિયામાં દેવ શું કહેવાય. એટલે તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, તમારો દીવાનો ભગવાન સો ટકા ટોપું પૂરું પાડો. તમે મોનો ના મોનો એનાથી મતલબ મનો નહીં. પણ સભાવાળું મારું કહેવું એવું છે કે જે મોનો છે ને જેની શ્રદ્ધા છે એના શ્રદ્ધામાં આગા પાછી વાત ન બને એવી વર રાશિ ધૂણજો ને તમારી મારી આબરૂ રે એવું રાખજો. તો સભાના દરબારો ઠાકોરો, મારી નાતના રાવળ દેવો, સભાના રબારીઓ, આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની મેલડી છું, હું જીજે ચોવી હું સમાલની માતા છું.
મામા.
તે વેળાએ સભાએ તમે હરક શોખથી કદાચ મને માતાને તો ઠીક છે પણ ભુવન ઘોડે ચડાયા, ઘોડીએ ચડાઈને વરઘોડું કરીને ઓણા હાઈને અમારા ભુવન તમે હોય લાયા.
માડી.
તો કોઈ દાડો આ રાજમાં ખોટ પડવા દો મારું કાળું રાવણની માતા મેલડીનું વેણ સ્વભાવવાળું. એટલે હાલ પળ છે અને હાલ ટ્રેન્ડિંગ એ છે ભાઈ.
હાચું હાચું.
અત્યારે અમે ભાઈને તો પૂછતો કે તમે ભુવાજી આ વિડીયો આટલો વાયરલ છે, ઘેર રહેતા નહીં? મૂકું ઘેર રહેચો મેળ પડે ભયા. ઘરના દરવાજે બે હવાની વેળા આવે એની દાડો રોઢવું ગોતી લેવરા, એ મારું આવું દેવનું કેવું છે. સભાવાળો અન ગુનો કરો તો બે હવું પડે. નોમ નહીં લીધું તો અત્યારે કાળા કુકવા છે માર્કેટમાં.
હાચું હાચું
હા, એટલે સભાવાળો બેન એના ઘેર હસીને ભુવો જતા હોય ફરે છે. આ બેન સુખ શાંતિ અમુક બળતરિયન કળવારો જ નહીં રાજુ બુવા. હા, એટલે સભાવાળો ક્લિપો કાઢી કાઢીને જ વાયરલ કરી છે. આખું જોવો ને તો એમાં ડિસિઝન મળે શું કેવું છે એ. એટલે અત્યારે મારી વેળા છે, મારો દેવનો પળ જોઘડ્યું છે.
હાચું
નહીં કહેતા કે પળનો મોતી પળ જ પાકી. આ મીડિયાનો જમાનો છે અત્યારે. અમુક તો ફોલોવર વધારવા બદલે જ આર્યું જ કરે. ચોયનો ફોટો ચોય સેટ કરી નાખી. હા, એટલે દુનિયામાં છે ભાવાળો કોમે કર્યો છે ને પુરાવા છે, ઇતિહાસ છે, નહીં એવું નહીં. અમુક અને અરવિંદ ભુવન કોઈ કહેવો તો પોહા નહીં આવય બનાય, અમુક એને એવાય બનાય કે અરવિંદ ભુવો માતા લઈને ફરતા હોય તો આવી જો. ગતું નવરે નહીં તો વેળા આવશે એટલે બધી ખબર પડી રહે. હાલ નહીં નવરે. અને બંદૂક લઈને ફરતા હોય કાયમ ગોળી સોડું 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 ના કહેવાય, વેળા આવે એટલે ઠોચી બિહારવી પડે, એમાં વાત ન હોય.
હાચું હાચું.
એટલે ભાઈ દરબારો રોકનો સંગ નહીં કર્યો, મળદની મેલડી શું,
હા માં
મનનો ભિખારી હોય ને એનો સંગ ન કહેવાય. ઘરમાં વેળા ન હોય, કદાચ શેર લઈ શેર ખાતો હોય એનો સંગ કરીશ, મનના ભિખારીનો સંગ કરતી નહીં. અમુક વળી એવું કે ભુવાજી ચિંતા કરતા નહીં, અમે બેઠા છો, એ ખરી ટાઈમે ખસી જઈ. આ મને ખબર છે આરી વાત.
હાચું હાચું.
હા, અને અત્યારે ઇન્સ્ટાગ્રામની દુનિયા છે એટલે ભાઈ સાહેબ જેવું ખટે એવું હોય એવું તમે જેડે ઓકડો મળતો હોય એવું કટિંગ કરીને વાયરલ કરો તો સારું રહે. એટલે એવું કોઈ હોય તો સારું લાગે. એમ નમ તમે વાયરલ કટકો કરી કરીને નોખો, દુનિયાને ખબર નહીં કે આખું શું છે એ. હા, અને પેલા નહીં કહેતા કે તાર ભુવાજી સાચા હોય ને તમારા પાસે માતા સાચી હોય તો અમે ધીત ધારણ વીઘો જમી આલી દે. હા, સભાવાળું મરેલા હું મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે? હે, તારી વીઘો નહીં જોતી. એકસઠ છોકરાના નોમ સત્યાવી મહિનો માલ્યા છે, લાખ લાખ લીધા હોત તો એકસઠ લાખ લીધા રાવત. અને તાર નહીં લીધા એની તો આ બળતરા થાય છે કે બધા અમે જૂઠા ચમનું થાવું ભાઈ સાહેબ. પંચાણું ટકા જૂઠા હોય, પાંચ ટકા તો લે હારા ભગવાન વાળા હોય કે ના હોય? હ, અને આજે કહું છું કે એવો કોઈ હોય લઈને આવો કે ભુવે પચાસ હજારના લાખના કોઈ પચીસ હજાર કોઈના ગળા કાપ્યો હોય એક તો બતાવો. એ નહીં કર્યું એની વતડે બળતરા થાય છે કે આપણે ચમ ભેળું કુટાયા ભેળું કુટાઈ જવું. સભાવાળું મને કોઈ નાતથી, કોઈ સમાજથી, કોઈ કોંગ્રેસ ભાજપથી મને કોઈ મારો વિરોધ નહીં. મજૂરી તમારે કરવાની છે ને તમારો છોકરો તમારે જીવાડવાનો છે, તમને કોઈ ઘેર ખાવા હાલવા આવવાનું નહીં. એટલે સભાવાળું મને કોઈથી વિરોધ નહીં, પણ સતના ભગવાન લઈને ભુવા દુનિયા છે, સતના કોમ કર્યો છે એટલે સતનું બોલવું પડે. રાજુ ભુવા હારું થઈને બેહી ના રેવરાય. હા, એટલે જેસલ જાડેજાએ નતું કીધું કે હવે હથિયાર મેલ દીધે એટલે વસ્તી હોમી પડે. હા, એટલે વેળા આવે પળ આવે એટલે ટાઈમ ટાઈમની કિંમત હોય, ટાઈમ હાચવી લેવો પડે. વિજયસિંહ આવું થાય વિજયસિંહ. પણ દરબારો મજા શોભાઈ મારા મેલડીના ભગવાન ખમા કે છે. અને કોઈ વાદે હું દરેકને કહું છું કે નાત નાતમાં વિરોધ તમે ન કરતા. મારી વેળા થાય એટલે હું નોશીશ વિડીયો ઇન્સ્ટામાં તમારે જોઈને ઈ દાડે જે થાય કરી લેવાનું. હાલ કોઈ રળી ખોટી કોમેન્ટો મત કરશો કરવીને ભુવાનું અમને ઢેકણું ને પૂંછડું તમારા વાદે હોય દુખાવો ભયા. તમે તો સટચી જો કોમેન્ટ ડિલીટ કરીને. હા, એટલે હું દરેકને કહું છું કે મારા વાદે તમે કોઈ વિરોધ ન કરતા કોઈ. અને એ તો વેળા આવે એટલે પછી જવાબ આલવો પડે. હાલ કોઈ જરૂર છે નહીં. અને આ તો વેળા હશે પળ છે ભવાળો તોક વળી આ મીડિયામાં ચજી જુઓ. હા, આડિયાને ઉડવાની વેળા હશે ને ડાલ ભાગવાની વેળા હશે ભાઈ. એટલે ચોયનું ચોય ફીટ વસ્તી કરે. તારે જમોનો છે ઓય ચોય સેટિંગ થાય છે અહીંયા ફીટ કરી દેવું નહીં, ફોટા માર દેતા. પણ અત્યારે એક વાત યાદ આવી, ગુજરાતમાં વગણ બોલતો પહુ ગાયો ભેંસો કપાઈજી માર્કેટમાં એ કતલખાનો બંધ કરાવજો, દારૂ બંધી છે એ બંધ કરાવજો. પેલા જે બંધ કરાવવાનું છે એ પૈસા કરાવજો. આટલી મારી માતાની ને ભુવાની બેની વિનંતી છે.
ચો
ચમક એની જરૂર નહીં હાલ. કદાચ આ ભુવા તો બાધા હાલતા છે, કોઈને પત્રિકા નહીં લસી વસ્તી વખે આવો ને સુખની ઘડી મારા દેવના ભગવાન એમના આલે છે. કોકના કરમનું સ્વભાવળો લેખ મળી જાય વખો મટી જાય, કોઈના કુદરતના ઘરનો લેખ ન મળતો હોય નોય મટ. કોઈ ભુવા કોઈને કહેવા જતા નહીં કે તમે આવો એમ.
માં.
પછી કોકને.